નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પોલાદ ગુજરાત ન્યૂઝ. સુબીર તાલુકા શાળાના મુખ્ય શિક્ષક ગમનભાઈ ગાવિતનો વિદાય સમારંભ યોજાયો.
Dang જિલ્લાના સુબીર તાલુકા શાળાના મુખ્ય શિક્ષક ગમનભાઈ સોનિયાભાઈ ગાવિત તારીખ એકત્રીસ ઓક્ટોબરે વય નિવૃત્ત થવા જઈ રહ્યા છે. તેમના સન્માનમાં આજરોજ વિદાય સમારંભ યોજાયો હતો. કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને ડાંગ ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ તથા પૂર્વ ધારાસભ્ય શ્રી મંગળભાઈ ગાવિત ઉપસ્થિત રહ્યા હતા. ગમનભાઈ ગાવિતે ત્રીસ નવેમ્બર ઓગણીસો સિત્યાસીના રોજ શિક્ષક તરીકે કારકિર્દી શરૂ કરી હતી અને કુલ ઓગણચાલીસ વર્ષ સુધી શિક્ષક, મુખ્ય શિક્ષક અને કેન્દ્ર શિક્ષક તરીકે સેવા આપી હતી. આ પ્રસંગે શિક્ષક મિત્રો, ગામના આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા તથા નિવૃત્ત શિક્ષકને સન્માનરૂપે સાલ, શ્રીફળ અને ભેટ આપી વિદાય આપવામાં આવી હતી. પોલાદ ગુજરાત ન્યૂઝ, સુબીર.
ગુરુજી, કઈ સાલમાં તમે નોકરીમાં જોડાયા હતા? કેટલા વર્ષની નોકરી થઈ અને આ નોકરી દરમિયાન તમારો અનુભવ કેવો રહ્યો અને આજે છેલ્લે તમે વય નિવૃત્ત થતાં વિદાય લઈ રહ્યા છો ત્યારે કેવું અનુભવ કરી રહ્યા છો?
હું ઓગણીસો ને સત્યાસીમાં નવેમ્બર મહિનાની ત્રીસમી તારીખે પીપલ દહાડ ખાતે કેન્દ્ર શાળામાં નોકરીની શરૂઆત કરી ને ત્યારબાદ આઠ વર્ષ પછી મારી બદલી સુબીર પ્રાથમિક શાળામાં થઈ. કુલ ઓગણચાલીસ વર્ષ નોકરી દરમિયાન જે શિક્ષણ કે શિક્ષક તરીકે શિક્ષણ આપવાનો જે લાભ મળ્યો, એ એ જે લહાવો છે એ મારો આગલા જન્મ અથવા તો મારા ભાગ્યમાં એક ખૂબ મોટું પુણ્ય માનીને હું કામ કરું છું. અને આજે પણ હું બાળકોને ખૂબ પ્રેમથી અને બા શિક્ષણ આપું છું અને બાળકોનો પ્રેમ મેળવું છું અને ગામના તમામ લોકોનો મને પ્રેમ મળ્યો છે. આજે ખરેખર આ છેલ્લા દિવસે મને આ ગામ છોડવાનું મન નથી થતું, પણ સરકારના નીતિ નિયમ પ્રમાણે મારે હવે મારી જે સેવા છે એ પૂર્ણ કરવાની થાય છે.